નમસ્કાર. Gujarati poetry. Words came to me today. સાર અસાર. Dr Hemant Anant Sant, 10th of April 2025, Vadodara. કોઈ કહે છે બધે જ છે અંધકાર, કોઈ કહે છે છે સુંદર સવાર. આઝાદીનો છે સ્વચ્છંદ નવો તહેવાર, મારો તો રોજે રોજ રહી છે રવિવાર. તાજો આવે છે એ છે સુવિચાર, સત્યની તલવાર. અસત્ય અને અનીતિ સામે છે ચિત્કાર. આજે તો ચાલશે ફાવશે દોડશે નો છે વ્યવહાર. સત્ય અને શીલ સાચવવા આવશે કે કોઈ અંશ અવતાર? સમાજના મૂલ્યો કેટલી જગ્યાએ છે તારા તાર. સમાજ, કર્તવ્યના નિયમો વિરુદ્ધ કેટલાય છે વર્તનાર, પણ રણમાં વહેતી કેટલી છે અમૃતધાર. વિશિષ્ટતા અને વિવિધતા એ તો છે સંસ્કૃતિનો આધાર. માનવીય મૂલ્યો એ જ છે સાચા, બાકી બધું નિરાધાર. અન્યાય પીડિતના આંસુનો વરસે વરસાદ મુશલાધાર. કેટલી રીતે મૃત્યુ જખમ આપે એવા તો છે યુદ્ધ ઓજાર. છે વિભાજનકારી વિનાશકારી વિચારધારાનો સંચાર. અસત્ય, અવિદ્યા, જૂનવાણી વિચારોનો છે પ્રસાર. અવૈજ્ઞાનિક, અતાર્કિક, કાલ્પનિક કેમ કરો છો પ્રચાર? ભય, કટુતા, આગ લગાવવાનો છે ધંધો ધમધોકાર. છે વિદ્યા અને અવિદ્યા વચ્ચે ફરક પારાવાર. દશાનનો, ધૃતરાષ્ટ્રો, ગાંધારીઓ, દુર્યોધનો આ સમાજ પર છે સવાર. શ્રી કૃષ્ણની શિષ્ટાઈ પર છવાઈ ગયો છે એમનો અહંકાર. અર્જુનને કહીએ ચડાવો બાણ તો કહે છે હજુ છે વાર. સતના અરીસામાં ખુદને જુઓ એવો છે આ વેદોનો સાર. વિઠ્ઠલ આવ્યા છે દરવાજે અને ઈંટ પર ઊભા રહેવાનો છે આ સત્કાર. આપણી અષ્ટલક્ષ્મી સમાજમાં વહેંચવાનો છે પડકાર. આપણી અષ્ટલક્ષ્મી સમાજમાં વહેંચવાનો છે આજે પડકાર. ખુલ્લું છે જેનું મન, ખુલ્લી છે જેની બુદ્ધિ, એ જ છે સહસ્ત્રહાર.
શરીર, મન, બુદ્ધિની વૃત્તિઓનું નિયમ જ એ મૂલાધાર. સાચું બોલો, સત્ય, નીતિ, ન્યાયની સાથનો સાથ આપો, એ જ છે સમાજ સુધાર. સ્વયં વર્તુળનો પરિઘ, સ્વયં વર્તુળના પરિઘનું વિસ્તરણ એ જ છે વિષ્ણુ અવતાર. આંખો ખોલે એવી ભક્તિ, કરુણા, સબર સદબુદ્ધિની જરૂર છે આજે અપરંપાર. નીર ક્ષીર વિવેક કેળવીએ, કર્મ કરીએ પીછાણી, છે શું શાર શું અસાર. ડૉક્ટર હેમંત સંત, વડોદરા. નમસ્કાર.